તો અમદાવાદના વિવેકાનંદ નગરમાં slum clearance cell Gujarat housing board દ્વારા અનધિકૃત બાંધકામ કરેલા મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું, જ્યાં સ્થાનિક પોલીસ પ્રશાસન, કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહ્યા અને કાર્યવાહી કરી હતી. પોલીસના બંદોબસ્ત સાથે જ ગેરકાયદેસર ઊભી કરવામાં આવેલી દબાણ દૂર કરવામાં આવ્યું. આ અગાઉ પણ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વધારાનું ગેરકાયદેસર બાંધકામ નહીં કરવાની વારંવાર નોટિસો આપવામાં આવી હતી. તો મહત્વનું કહી શકાય કે ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહી કાર્યવાહી કરાઈ હતી, જ્યાં પોલીસના બંદોબસ્ત સાથે જ ગેરકાયદેસર ઊભું કરવામાં આવેલું દબાણ દૂર કરવામાં આવ્યું. આ અગાઉ પણ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વધારાનું ગેરકાયદેસર બાંધકામ નહીં કરવાની વારંવાર નોટિસો પાઠવવામાં આવી હતી.